એ પાંચ રસોડો, એ રસોડે में પાણી આયા કીધે બાબાવાડી મડઈ મડઈ. વાહ ભગવાન વાહ. એ ગરમી ને પાણી પાણી લગા પ્યા હે. ઓહો હો હો, શાબાશ શાબાશ. બાબાવાડી में પાણી પાણી ભગવાન યથો લગાય નહીં હવે. અને હે પાણી બાલટી ભરી અને એ વળી હેતી વજે. વાહ ભગવાન વાહ. ભલે બુઢી તકલીફ હૂંદી પણ ભગવાન પાણી દઈ જ ને જામ. એ ચોપા સુખી માલું સુખી, થોડી તકલીફ તો આવે. અને બાબાવાડી આમ અસી હંમેશ પાણી કાઢો તા. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, જય કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય પ્રભુ જય દયાળુ જય બાબાવાડી કી જય હો, મડઈ કી જય હો. ભગવાન વરસાદ વરસાય ભગવાન કી જય હો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.